ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. બોળચોથનું વ્રત. શ્રાવણ વદમાં બોળચોથના વ્રતથી તહેવારોની શરૂઆત થતી હોય છે, જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે. બોળચોથના દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી ન લેવી જોઈએ. આ દિવસે બાજરાનો રોટલો અને મગનું શાક ખાવાનું હોય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી તળાવ કે સરોવરના કિનારે જઈ સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા, કંકુ ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાની પૂજા કરવાનું હોય છે. એક રંગી ગાય અને વાછરડાની પૂજા કરવાની હોય છે. બોળચોથનું પૂજન વ્રત કરનાર એકટાણું કરવાનું હોય છે. આ દિવસે ઘઉંની કે શાકભાજી દાંતરડા વડે કાપવામાં આવતી નથી. આ વ્રત કરનાર ચૂલા ઉપર રાંધતા નથી, એ બહાર મંગાળા ઉપર રાંધે છે. ગાય માતાનું પૂજન કરીને ગાય માતાના આશીર્વાદ લેવાના હોય છે. આ વ્રત સુખ શાંતિ આપે છે, પાપો નષ્ટ થાય છે. આ દિવસે આપણે જે ગૌમાતા છે, જેમાં તેત્રીસે કરોડ દેવતા સમાઈ અને બેઠા છે, તેને આપણે દર્શન કરીએ અને તેનું સાચા હૃદયથી પૂજન કરીએ, ફૂલના હાર પહેરાવીએ, કંકુ ચોખાથી માતાનું પૂજન કરીએ. બોળચોથના વ્રતના દિવસે સ્ત્રીઓ દળેલું કે ખાંડવું નહીં. બોળચોથની વ્રતકથા. સાસુને વહુ હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા નીકળી. જતા જતા કહેતી ગઈ, વહુ આજે ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો ઘવણો વાછરડાનું નામ ઘવલો હતું. વહુએ વાછરડાને ખાંડણીયામાં ખાંડી હાંડલામાં નાખ્યો, ચૂલે ચડાવ્યો. વહુ ભોળી હતી. સાસુએ કહ્યું કંઈ ને સમજી કંઈ. સાસુએ તો ઘવલો ખીચડો રાંધવા કહ્યું ત્યારે વહુએ વાછરડાનો વાછરડો રાંધ્યો. સાસુ નદીએથી આવીને પૂછ્યું, વહુ ઘવલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉત્પાન કર્યો છે? ઘણો જોરાવર તાણ્યો તણાય નહીં, કાપ્યો કપાય નહીં. શું ભાંભરડા માંડ માંડ ખાંડ્યો છે? સાસુના પેટમાં ફાળ પડી. તે બોલી ઉઠી, વહુ તે શું કર્યું? ક્યાં ઘવલોની વાત કરે છે?
વહુ બોલી, આપણી ગાયના ઘવલો, એમાં અકળાવશો શું? તમે જ કહ્યું હતું ને? સાસુ તો સાંભળતા જ આભી બની ગઈ ને બોલી, અરે વહુ, આ શું કર્યું? સાસુની આંખમાંથી દડદડ આંસુ વહેવા લાગ્યા. આજે bolchoth હતી, બધા વાસરડાની પૂજા કરવા આવવાના હતા, એમને મોઢું શી રીતે બતાવવું? સાસુએ તો ઘવલાને હાંડલામાં નાખ્યો. હાંડલો ટોપલામાં મૂકી વહુને માથે ચડાવ્યો અને ચાલી નીકળ્યા. તેઓ છાનામાના ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘરે આવી કમાડ ભીડ્યા, આગળા વાસ્યા. સાસુ વહુ ગુપચુપ ઘરમાં ને ઘરમાં બેસી રહ્યા. ગાય સીમમાં ચરવા ગયેલી ત્યાં તેને જાણ થઈ. ગાય તો ભાંભરતી ભાંભરતી એક સાટે ગામે ભણી દોડી. દોડતા દોડતા ગાયે ઉકરડામાં શિંગડું માર્યું. શિંગડું મારતા જ હાંડલું ફાટ્યું અને હડપ કરતો વાછરડો કૂદીને ઊભો થયો. ગાય વાછરડાને ચાટવા લાગી. વાછરડો ગાયને ધાવવા માંડ્યો. એક રંગી ગાય ને વાછરડો બીજે ક્યાંય ન હતા એટલે પૂજા ટાણે બધી ગોરાણીઓ એક પછી એક ઘવલાને પૂજવા આવી, પણ જુએ તો ઘર બંધ, અંદરથી આગળિયો ભીડેલો. એક બૂમ પાડી, અલી, ઘરમાં શું કરો છો? કમાડ ઉઘાડો ને, અમે પૂજન કરવા આવ્યા છીએ. ન તો કમાડ ઉઘડ્યું કે ન તો ઉત્તર મળ્યો. એટલામાં ગાય વાછરડાને લઈ દોડી આવી અને આંગણામાં ઊભી રહી. એટલામાં તો હાંડલાનો કાંઠલો ને વાછરડો બસ બસ ધાવવા વળ્યો. બીજી ગોરાણી બોલી, અલી, વાછરડો ધાવી જાય છે, કમાડ ઉઘાડને. ત્રીજી ગોરાણી બોલી, આજે પૂજનના દહાડે વાછરડાના ગળામાં હાર હોય કે કાંઠલો? ઘરમાં સાસુ વહુ વિચાર કરવા લાગી કે બધા આપણને કેવા મેણાં દે છે. વહુએ કમાડની તરડમાંથી જોયું તો સાચે જ ઘવલો ગાયને ધાવતો હતો. વહુએ કહ્યું, જુઓ જુઓ, ઘવલો જીવતો છે. સાસુએ ઘવલાને જીવતો જોઈ ફટ દઈને કમાડ ઉઘાડ્યો. સાસુ વહુ બહાર આવ્યા. બધાને બનેલી વાત કરી. ગોરાણીઓને કહ્યું, બહેન, તમારા વ્રતના પ્રતાપે મારો ઘવલો સજીવન થયો. ગોરાણીએ ગાય અને વાછરડાની પૂજા કરી, હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કંઈક કહ્યું, ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસે એમણે નિયમ લીધું, વર્ષો વરસ બોળચોથનું વ્રત કરવું. તે દહાડે ખાંડવું નહીં, દળવું નહીં. બોળચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું તેવું વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, વાર્તા કહેનાર સૌને ફળજો. બોલો માતા ગૌ માતાની જય.
વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તોને મારા જય દ્વારકાધીશ.